ખબર છે બીજી એક good news છે, તને ખબર? good news એટલે શેવી ખબર તને?
ના.
નહીં ખબર? જો મારી તો ખબર.
ના, હજી પણ ગ્રુપ ન્યૂઝ આવે છે એની ખબર નહીં, હજી કઈ દો.
ગાઈઝ ગુડ ઇવનિંગ, જય માતાજી બધાને. આપણે નવો Vlog સ્ટાર્ટ કર્યો છે અત્યારે અને ગાઈઝ જો વાતાવરણમાં પલટો આવી ગયો છે, એટલે મારી પાછળ જોઈએ જો ખાસું તમે કે ઘણા દિવસથી વાદળ ગાયબ થઈ ગયો હતો, તો ફાઇનલી કાલે કાલે બાદલ આ ગયે હે. ઓર ગાઈઝ છે ને હાલ આપણે ચાય પીધી છે અને ઇવનિંગનો Vlog સ્ટાર્ટ કર્યો છે. નહીં તો રેડી થઈ ગયા, દીવાબત્તી કરવાની બાકી છે. અને ગાઈઝ છે ને આજે લેટ Vlog સ્ટાર્ટ કરવાનું કારણ એક જ છે કે આજે છે ને મને થોડી તાવની એવી અસર થઈ ગઈ છે અને થોડી તમે મિસ્ટેક જોઈ શકતા હો, આપણે બોલવામાં પણ મિસ થઈ રહ્યું છે અને શરદી ઉધરસ ને એવું બધું પાછું રિટર્ન થઈ રહ્યું. લગભગ 2-3 દિવસ વચ્ચે બધું જ કમ્પ્લીટ થઈ ગયું હતું. એના આગલા વીક છે ને અઠવાડિયે પણ આપણને તાવની એવી અસર હતી. પાછી આજે સવારથી એવું લાગતું હતું એટલે આપણે Vlog લેટ સ્ટાર્ટ કર્યો છે. તો ચલો જઈએ પટુ જોડે, પટુને તમને મળાઈએ બ્લોગમાં. તો જો આ બાજુ પટુ, ગુડ ઇવનિંગ.
ગુડ ઇવનિંગ, જય માતાજી.
હું ચાલસ કે
આ કોઈ નામ ઉઠ્યો, ચા બા પીધો ના, મગ આટલા વેણ્યા હતા, બધું કૂટી નાખી. વરસાદ આવે પછી
એવું વરસાદનું વાતાવરણ કરી નાખ્યું બા.
એટલે કોઈ હવાઈ ના જો પછી.
નવરાત્રીમાં બોલે છે તે કદાચ આવી જાય.
હવ
હું મગ કૂટી યાર તું
હવે મગજ કૂટું તમે કૂટું.
તને આખો દિવસ હું યાર, તને કોઈ ખબર છે?
ના, મને નહીં ખબર.
હોય ખબર જ નહીં. લ્યો,
શમ કોઈ બધી મને કશી ખબર નહીં, તમે કયો તાણે હાલ ખબર પડે કેળો.
તને કશી ખબર જ નહીં હોતી. કોમ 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 બીજું કોઈ
તે કોમ જ કે મગ કૂટીને હમણાં હાલ તોડી લેવા જોઈએ. કોમ જ કરા.
એ જરૂર છે. વરસાદ આવે છે એટલે લઈ લેવા પડે, મને ખબર છે.
હો, એટલે મગ આટલા વેણ્યા તો જે 2 કિલો જે નીકળે એ વેણી લઈએ.
અમે કાલ નતા વેણાય. હા એ જરૂરી છે, પણ તને ખબર છે બીજી એક good news છે, તને ખબર? good news એટલે શેવી ખબર તને?
ના.
નહીં ખબર?
ના,
જો ગાઈઝ મને કશી ખબર નહીં હોતી એમાં.
મને એ બધી કોઈ ખબર નહીં.
ગાઈઝ અમારે છે ને મને કશી જ ખબર નહીં હોતી. હું કહું ને તાણે જ ખબર પડે. પણ મારી તબિયત ગાઈઝ છે ને આજે બગડેલી છે, બરોબર? કારણ કે મને તાવ શરદી ને એવું થયેલું છે ગાઈઝ. તો એ છે ને હું આજે Vlog સ્ટાર્ટ કર્યો. સવારનો તો Vlogs કરવાનો હતો, પણ તને ખબર છે ને?
મને નહીં ખબર.
મારી તો ખબર છે.
તમારી તો ખબર હા, હજી પણ ગ્રુપ ન્યૂઝ આવે છે એની ખબર નહીં, હજી કઈ દો.
હા એમ કહું છું, હું એમ કહું છું, મારી તો ખબર. ન્યૂઝમાં એવું છે ગાઈઝ છે ને કે આપણો યુટ્યુબ ચેનલ હતી ને, આપણે યુટ્યુબ ચેનલની અંદર આજે આપણો Vlog બનાવી છે, એમાં 6000 આપણા સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા, તને ખબર?
હા, હું વાત છે, 6000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા.
તો ગાઈઝ શું કહે છે? હા
આટલો બધો બધો સપોર્ટ.
હા,
હું વાત છે ગાઈસ, આવો આવો સપોર્ટ કરતા રહો, જોઈએ આગળ.
જલ્દી જલ્દી આપણે 10K પહોંચી જઈએ.
જલ્દી જલ્દી 10K પહોંચી જઈએ.
હા, અને ના સબસ્ક્રાઈબર કર્યું હોય તો કરી નાખો એવું કે.
હા, ના કર્યું હોય તો સબસ્ક્રાઈબર કરી નાખો.
જો ગાઈસ.
એટલી બધી ખુશી અંકાજી બોલી શકતા નહીં.
હવ.
હા, તો બસ 100,000 થયા સબ્સ્ક્રાઇબર, તો હજી બધાનો સપોર્ટ હજી આવો નવો મળી જશે તો સબ્સ્ક્રાઇબર એટલા બધા થશે આપણે. બધાનો એટલો સપોર્ટ કહેવાય.
તો ગાઈસ, જો હશે ને આપણે 6K follow subscriber complete થઈ ગયા યુટ્યુબમાં. તો જો તમે લોકો સપોર્ટ કર્યો છે આજ સુધી સપોર્ટ કરતા રહેજો. આપણે વિચાર્યું નહોતું કે 6000 આપણા સબસ્ક્રાઈબર મિત્રો હશે આપણે યુટ્યુબમાં, એટલી અમારી એટલી ફેમિલી થઈ ગઈ એમ.
હા.
તો ગાઈસ ને તો એ બધા સપોર્ટ કરો, વિડીયો જોવા નાખો, લાઈક કરો, શેર કરો અને હું તો કહું છું ફોલો શેર બધું જ કરી જ નાખો, બરોબર? અને ગાઈસ છે ને આજનો વિડીયોમાં એવું છે કે આપણે 100,000 6K subscriber થઈ ગયા, તો આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ 2K follower થવાની તૈયારી છે. તો તમે લોકો જો યુટ્યુબમાં આપણને Subscribe કરી હોય તો જઈને આપણો ઇન્સ્ટા આઈડીને પણ ફોલો કરી નાખો, પટુ Vlogs ના પટુ પટુ નામ છે. તો ગાઈસ છે ને તો ઇન્સ્ટામાં પણ ફોલો ના કરી નાખજો અને જે લોકો આપણી ચેનલ પર ન હોય એ Subscribe કરી નાખજો, બરોબર? તો આજના વ્લોગમાં ગાઈસ એવું જ હતું કે આપણે પટુને good news આપી દીધી. તો પટુ હાલ કોમકાજ કરે છે, કારણ કે છે ને બહાર વરસાદની તૈયારી થઈ છે ગાઈસ, બરોબર? તો ગાઈસ હવે સર મારા દીવાબત્તીને એવું કરવાનું છે, તો હું ફાઇનલી દીવાબત્તી કરી નાખું. જો ફાઇનલી આપણે દીવાબત્તી કરી અને હાલ આવ્યા છીએ ખેતરે અને પાછળ જોઈ શકો છો સુરત દાદા આથમવાની તૈયારી છે, એટલે લગભગ 6:30 વાગી ગયા છે. અને ફાઇનલી ગાઈસ જો આજે તમને વાત કરીને તો આપણે 6K subscriber પૂરા થઈ ગયા છે કમ્પ્લીટ યુટ્યુબની અંદર. અને આપણો ઇન્સ્ટા આઈડી પટુ Vlogs છે, જે આપણે પટુના નામે છે, અને પટુ Vlogs ની અંદર લગભગ 1900 પ્લસ આપણો ફોલોવર થઈ ગયા છે. તો ફટાફટ જઈને મારી ઇન્સ્ટા આઈડીને ફોલો કરી નાખો, તો આપણે ફટાફટ આપણે 2K level આપણે કમ્પ્લીટ થઈ જાય. તો જો યુટ્યુબમાં સપોર્ટ કર્યો છે એવો જ આપણે ઇન્સ્ટામાં પણ ફોલો કરી નાખજો, ઇન્સ્ટામાં પણ સપોર્ટ કરજો. તો આપણા ડેલી બ્લોગ આવતા જ રહેશે, તો આપણા ડેલી બ્લોગને પણ સપોર્ટ કરો. યુટ્યુબની આપણા ચેનલનું નામ છે SB vlog, તો ફટાફટ Subscribe કરો. તો ચલો આજના બ્લોગમાં બસ આટલું જ, મળીએ પછી આપણે કાલના બ્લોગમાં. તો બધાને જય માતાજી. અને એક બીજી ખાસ વાત કે ગાઈ જુઓ, આપણે જીરોમાંથી મતલબ કોઈ બી કહેવાય છે ને કે શૂન્યમાંથી સર્જન કરવાનું હોય છે, શૂન્યમાંથી પછી જ આગળ એનો ધીરે ધીરે મતલબ થઈ જાય. તો આપણે 0 સબસ્ક્રાઈબર એટલે 0 સબસ્ક્રાઈબરથી ચાલુ કર્યું હતું યુટ્યુબની અંદર, અને આજ કમ્પ્લીટ 6000ની મારી ફેમિલી થઈ ગઈ છે. તો જેટલા પણ મારા સબસ્ક્રાઈબર મિત્રો છે એમને thank you અને Subscribe કરવા માટે, અને તમે શેર કરો, ફોલો કરો અને લાઇક કરો અને આપણા વિડીયો ડેલી જોવાનું રાખજો. તો ગાઈઝ આપણે તમને જે લોકો સપોર્ટ કર્યો છે એ દિલથી thank you, તો સપોર્ટ કરતા રહેજો. તો બધાને જય માતાજી. ચલો મળીએ પછી આપણે કાલના વ્લોગમાં. બધાને જય માતાજી એન્ડ ટેક કેર.